ભાઈ, અમે આવી ગયા છે એશિયાના સૌથી તીખા બટેટા એવા યુનુસભાઈના બટેટા ટેસ્ટ કરવા માટે, જ્યાં સૌથી તીખા બટેટા મળે છે એશિયાના. અને તેની આગળ ઝોલો ચીપ પણ પાની કમ ચાય બને છે. આ છે એની ચટણી, જેનાથી ખૂબ જ તીખા બટેટા હોય છે. અને આ છે ત્યાંના ફેમસ બટેટા.
અને આ બટેટાને
પાપડ સાથે ખાવામાં આવે છે, ભૂંગળાની સાથે નહીં, પાવ અને પાપડ.
ખાલી સ્ટોક જોઈ શકો છો, કેટલા બધા પાપડ છે. બધા પાપડ જ ભર્યા છે આમાં. બોલો ખાલી તમે.
હા, હું રોજે રોજ વેચાય છે એટલા પાપડ?
ઓહો, રોજના ભાઈ એટલા બધા પાપડ અહીંયા ખાલી થઈ જાય છે.
ઓહો, આ બધા
પાપડ જ ભર્યા છે, ખાય છે. અને પાઉં બટેટા અને ભૂંગળા બટેટા એ રીતે બધા ખાય. આ જો આવી રીતે. આ કેટલાની પ્લેટ છે? વીસ રૂપિયા. વીસ રૂપિયાની પ્લેટ અત્યારે બને છે. એની ઉપર આવી રીતે તીખી ચટણી નાખે છે. હજી એક આપી દીધો ને ભાઈ.
પાપડે આવી ગયા ને ગયા.
પાપડ આવી ગયા ને ભાઈ.
હજી તો પાપડ લીધા ત્યાં ઢોળાઈ ગયા. અહીંયા ભાઈ કોથમીર કાપે છે. અને બાકી અહીંયા તમને હમણાં વિડીયોમાં દેખાડું, અહીંયા કેટલી ભીડ રહે છે. આવી ભીડ હંમેશા કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ રહે છે.
કેવા લાગે છે ભાઈ એને બટેટા? તીખા લાગે. તીખા પણ સારા લાગે, જબરદસ્ત. સ્વાદમાં કેવા છે? સ્વાદમાં સારા છે ને કેવા છે? તીખા છે? બહુ મસ્ત તીખા છે, બરાબર.
આ પરસેવો ગરમીનો ઓયલો છે કે બટેટાનો છે?
તીખા ને સારા.
ગરમીનો ઓયલો.
ભાઈ ભાઈ કેટલા ખાધા છે ભાઈ અત્યારે?
એક દિવસ પૂરી કરી.
એક ડીશ પૂરી. કેટલા વર્ષથી ખાવ છો? ત્રણ વર્ષથી. તું તે ભાઈ? બરોબર
એના મોઢામાં જ છે જો.
બરોબર.
જાની ભાઈ વિડીયો માટે
એવું બધું બોલવું જ પડે. જો તમને બોલાવું
આ પરેણે બોલાવે છે બધા આગળ.
બોલવું તો પડે ને ભાઈ. લો લો ભાઈ, પહેરો. હાલો પહેરો પહેરો.
ભલે ઊભું હોય એને ઉતારીને પહેરવાનું.
એક જ લીધો.
આ આટલા બધી ડીશ ભરીને બટેટા બનાવે છે.
ભાઈ આવો ને ભાઈ, હવે તમે વહી આવો.
ત્રીસ ત્રીસ એને તો બરોબર.
ત્રીસ થી
એ તો કોક એમ કે ચાલીસ પિસ્તાલીસ વર્ષ ક્યાં ત્રણ પેઢી ક્યાં, ચાલીસ પિસ્તાલીસ વર્ષમાં ત્રણ પેઢી આવી જાય.
સ્ટ્રગલ હાલે છે ભાઈ.
ચાલીસ પિસ્તાલીસ વર્ષમાં ત્રણ પેઢી વહી જાય.
કોરોના આવ્યો તો
હા, એવું
ત્રીસ વર્ષથી ચાલુ છે.
ત્રીસ વર્ષથી ચાલુ છે. કેવું છે પબ્લિક નો રિસ્પોન્સ, કેવો છે આપણે?
પબ્લિકનો સારો રિસ્પોન્સ મળે છે અને આ પબ્લિક આ બટેટા પબ્લિકના બટેકા ખૂબ જ ભાવે છે.
ઓકે, વાંધો નહીં. અને આપણે જે તીખા માટે જાણીતું હોય છે તો ભાઈ કેટલા બધાને ફૂલ તીખા લાગે છે અહીંયા આવીને બટેટા?
સો ટકા
સો ટકા તીખા લાગે છે ને? કેવા કોઈ છે પબ્લિક ના રિએક્શન, કેવા કોઈ છે?
ફૂલ તેમને ખૂબ જ સ્પાઇસી લાગે છે, તેમને પરસેવો છૂટી પડે છે અને આજુબાજુમાં સોડાના પાણી માટે દોડવા લાગે છે.
તમારે દસ ના જોવે છે?
ભાઈ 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 સોડાના પાણી માટે દોડવા મળે છે એમ ને?
એટલે તમે એવું કહેવા માંગો છો, જેને રોવું ન આવે આ બટેટા ખાઈ લે એટલે આવી જાય એમ?
હા હા, પાક્કું.
કંટાળી લે જો આ ભાઈ
એકી બોલી જાઓ, ઈ જે ભાઈ બોલ્યા ઈ બોલી જાઓ.
અને જે બાયડી કંટાળી ગયો હોય ને એ ભાઈ પણ અહીંયા રોવા માટે આવી જાય.
રોજ રોજના કેટલા કેટલા બટેટા કેટલા વેચાતા હશે?
જો ભાઈ,
સો કિલો.
રોજના સો કિલો બટેટા વેચાય છે એમ
સો કિલો.
હા,
ભાઈ? ભાઈ, અને પાપડ અંદાજે ત્રણ ચાર ટીપડા ખાલી થઈ જાય છે એમ ને?
સાત ટીપણા, સાત ટીપણા.
સાત થી આઠ કિલો.
સાત ટીપડા ભાઈ પાપડ દિવસના ખાલી થઈ જાય.
બરોબર.
ભાઈ, આ બટેટા તીખા કરવા માટે તમે કંઈક કેમિકલ કે એવું નાખો છો એ બધા કે છે, સાચું કે ખોટું?
કોઈ પણ નેચરલી વસ્તુ બધી.
નેચરલ વસ્તુ છે એમ ને, તો બરોબર. આમ આપે હા જાનીભાઈ.
ભાઈ ભાઈ, આ ભાઈ કંઈક બોલવા માંગે છે. હું હું બોલો મારા ભાઈ, હવે તમારે જ બોલવું પડે. એ છોકરો માંગે છે, તમારે જ બોલવું પડે. બોલો હવે.
ખાલી ગ્રેવી વધે છે ને એ પણ ખાવા આવે છે સ્પાઈસી.
ખાલી ગ્રેવી વધે છે ને ભાઈ, ઈ પબ્લિક ખાવા આવે છે. તમે કેટલી વાર ગ્રેવી ખાધી છે?
હા, ત્રણ ચાર વાર ખાધું.
એટલે એટલા બધા બટેટા ખાવા વાળું.
સોનું છે.
નીલુભાઈ નેહડા.
હા ભાઈ, તમે લઈ જાઓ છો?
ભાઈ ભાઈ
હા ભાઈ, તીખા ખાવાનો શોખીન લાગો છો.
ફૂલ તીખા.
ઓહો, કેટલા ટાઈમથી આવો છો તમે બટેટા લેવા?
બે બે ત્રણ વર્ષ.
ઓહો, આ બટેટાનું પેલું બટકું ટેસ્ટ કરું છું, કેવું લાગે છે આપણે જોઈએ હવે. તીખું નથી લાગ્યું?
હવે તીખું લાગ્યું?
હા, હવે અસર થઈ.
જો ચિન્મયભાઈ સોડા પીવે તો એનો મતલબ એને તીખું લાગ્યું છે.
પૂરું કરી નાખ્યું છે બટેટા સોડા, હવે અસર થઈ છે. તીખું હદને બહાર છે. Thank you Janubhai. આ છાશ મંગાવી છે હવે.
ભાઈ, છાશ તોડવામાં આવી છે હવે. એટેમ્પ્ટ ફેલ. હા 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 હા.
રિસ્ક હે તો બટે હું બોલું,
બટેટા કેવાક લાગે છે એમ?
કેટલા ટાઈમથી?
બટેટા બહુ સારા છે, વર્ષોથી વેચે છે એના બાપ દાદા વખતના.
હા, ઓકે. કેટલા વર્ષથી તમે ખાવ છો
નવા હું ખાઉં છું પંદર વર્ષથી, બહુ સરસ લાગે છે.
અને કેવાક લાગે છે તમને? અને તીખા કેવાક છે?
તીખા સારા છે, ટેસ્ટમાંય સારા છે. પાપડ, પાવ, ભૂંગળા
અટકી ગયા હું આ તો.
અમે ખાવા આવ્યા ને ત્યારે આ તપેલું ભરીને બટેટા હતા અને આ ડબ્બો ભરીને ચટણી હતી.
અત્યારે ખાલી થઈ ગયા.
કેટલામો ડબ્બો ભાઈ બેન?
બીજો
બીજો ડબ્બો છે અને આ તપેલું ખાલી થવા આવ્યું છે ઓલમોસ્ટ.
અને તમે લાઈવ આવી ગયા છો.
સુરત લગી વખણાય.
ભાઈ ભાઈ, જો ભાઈ, આખું તપેલું ભર્યું હતું અને અત્યારે હવે ખાલી થઈ ગયું છે.
તો પેલા હાજી સાહેબ ખાવાના એક ડીશ ખાવા દેતો ભાઈ.
ચટણી.
અહીંયાથી ઓલા કાકા છે ને અમને કહે છે બટેટા અહીંયા જોરદાર મળે છે.